લે આ સીતાજી,
બોલો બતુજી.
આ થળિયો તો જબ્બર લાવો હો.
થરિયો પોનનો પડી રહેલો અત્યારે કાઢીએ, ઠંડીના આવું કરીએ તાન.
એવું? ના ના, ઠંડી તો બહુ પડે છે.
બે દાડે સોતરો કાઢ. હા, બે બે
છોકરા કાઢ હે યાર, રહેવાતું નહીં. વહેલું તો ઉઠાતું જ નહીં, સવારે તો પૂરી થવાતું મારા, એવું વાત કરો તમે
બે બે ગોદરો લઈએ હે ને તો નહીં મેળ આવતો.
તાન. અને તો આપણે તો ડોહાન તો મોડી મૂકવાનું પાહું.
હા, અને હવારે કેવું થાય, હા, ગોદરામાં બહાર નીકળવાનું મન નહીં થાય.
હમ આમ પગ બહાર લગીને તો આમ કંઈક ખેંચી લેવું પડે યાર.
હા, એવું થાય. હા, તાને આવી ઠંડી તો જબ્બર પડે બે દાડે.
જબ્બર ટાઢવા હું વાત કરો તમે, જબ્બર ઠંડી પડે. એટલે કેવું ચાલે બીજું બધું કયો?
બીજું તો આ જો ને તાપીએ રાતે ઘડીક બેહીએ ને તમે બેહવા આવો સારું લાગે ને એવું બધું ચાલે અત્યારે તો.
હમ હમ એવું?
નકર તો હુઈ ગયો હોય, પણ કોઈ ઘડીક બેહીએ.
હા, ના ના ના, હું એ યાર એકલો પડી જઉં, આમાં કોઈ વાતું નહીં યાર. પછી રાતે હમ એટલે જ ને, સાચી વાત.
તમારે આવી જ જવાનું, હું આટલા વાગે બેસે જ હોય.
ના ના, આવી જાય હેડો ને, કાલથી આબાન રાખું તમે, બીજું શું કહું. હું એકલો પડી જઉં યાર, કોઈ હોતું નહીં ઘેરે, કોઈ ના હોય, બધા હું જાય હવે ઠેકોણે.
હા, આવી જ જવાનું. આ તો આવી જવાનું તમારે બેહવા.
હમ ના ના, આપણે જેવા હોય તો કોઈક બેહતે વાતો કરતે ફાવે યાર.
અહીં તો જો આપણે બેહે એટલે કેટલાય બેહવા આવી જાય.
હમ વાત સાચી. ના ના, તમે હોય એટલે યાર,
બેહીએ તો કોઈક બેહવા આવે, પછી ના બેહીએ તો કોઈ ના આવે.
વાત સાચી. તમે હોય એટલે મહેફિલ મહેફિલ જોવામાં યાર.
હા, જો આપણે આજ બેહ્યા પછી કોઈક જતો હોય કે લાય ભાઈ આ બે જણા બે જ લાઈને ઓટો મારતો એમ કરીને બેહવા આવો આવો.
હમ હા, ના ના, રસ્તામાં જતોય આવે યાર. ના પાછું તમારું બોલા ચાલી ખરી ને યાર, એટલા બધા આવે તમારે તો જોડી તો, એટલે જ ને.
હા,
આમ તો કોઈક જતું હોય તો બોલાવે નહીં આપણને હટ, અને બોલાવે એનું મોન યાર.
ના બોલાવા.
શું કેવું બીજું તો અત્યારે.
કાલ કલોલ બાજુ જવો, શેટર લાવવું પડશે સારું.
હો હો, લાગુ હોય તમારે નહીં જતા?
તો હા જો ને,
ના ના, લાવી દો લાવી દો, મોદા પડશે ચોક શેટર વગર ઊંઘવો હતી.
સાચી વાત છે, શેટર લાવવું.
પેલું જૂનું હાલ દેવાનું, અમે જૂનું નાહી દેવાનું, એવું ના પહેર રખાય.
જૂનું કોને હાલ દેતા, કોઈને ના લાયક.
હમ
જૂનું કોકને પહેરવા લે ને તો કે જૂનું આલ્યું.
ના ના, નવું લાવી દો. કાલે ઠરવા બહુ ઠરવાનું નહીં.
તાન પેલો કોરોના આવી ગયો ને તાનું બીક લાગે જૂનું લુગડું હાલવામાં.
હોવે હોવે, જે આપણે હાચવવું પડે. હવે ડોહાને તો બહુ હાચવવું પડે.
તાન
ખાલી કોઈ તકલીફ પડી જાય, મોદા પડી દઉં, કોઈ જોવે ના જોવે, હમ કોઈ હાથ ચાલી લઈ જાય લઈ જાય ચારા કહું ના ના લઈ જાય, શું કરવાનું આપણે જીવન તો ડખા નહીં.
તાન ડખા તો એટલે પૂરા પૂરા.
તાન
વિપુજી, અમને તો સેધાજી ઘર બાદ ગયા નહીં જતા, યાદ તો ઓટો મારતા ઓ સેધાજી,
બોલો દાદાજી. હવ ઘડીક બેસતા આઈએ.
આવો
હા,
જબ્બર ભઠ્ઠી હળગાવી તમે તો.
હળગાવી પડે ને.
આવો બાપા, આવો આવો બાપુજી આવો.
બેહો.
બે બે એ છોકરા બે જતો થોડું.
અમને ગયા નતા તો ઓટો મારતા
હા, સારું કર્યું આ છે, રોજ બેસીએ.
સારું કર્યું આયા તો, અમે તો રોજ બેહીએ.
રોજ બે
કી બાજુથી આયા?
હું હાલ બચુજી એ જ વાત કરતો હતો.
આ આમ ગયા તા, ક્ષેત્રમાં ગયા
સિત્તેર બાદ ઓટો મારવા નહીં આ કુંડન રોજ.
તા, ઠળી ગયા તા, ઓટો મારતા એ લગાડી હે એમને.
હમ
બરાબર.
ભૂંડિયા રોજવા માટે જ જતા એમ કે થોડા કોઈ માણસ કો બાજરો ખાવા આવતા હી.
ના ના, હા તારા
આવડું પણ તને ખબર નહીં પડતી લે કે આના માટે ઓટો મારવા જાય.
ના, આ તો છોકરું એટલે પૂછે બધા.
હમ એને તો ખબર પડવાની.
હ ટેંગુ કેવું મજામાં?
હા, મજા.
હમણાં તો તમારો છોકરો જબ્બર દોડતો હતો પતંગો લૂંટવા.
તો કોણ એટલે આ કહીએ પણ નહીં આ મોનતા, શું કરીએ
થોડું ધ્યાન રાખો ને કે પેલી ગાડીઓ બાડીઓ ચોક ભટકાય.
તો શું કરીએ કે પતંગો લાવી આલવી જ નહીં.
એમાં ઉતરો ના એટલે રહેવાનું હતું.
એટલે જ દોડ ઉપર હ.
પણ તને કીધું ખરું કે દોડવા નહીં, અત્યારે કેવું થાય?
હમ
પણ એક બે ત્રણ રૂપિયા પતંગ લઈ આવતા હતા, આ બધું થાય.
સાચી વાત, લઈ આવવી પડે છોકરા નકર.
શું કે બાપુજી, ઉતરો ના એટલે આપણે છોકરા તો કરવાના,
બહુ વાંચવું પડે, સાચી વાત.
હા, અમે ચરાવવાનો શોખ નહીં, લાવવાનો શોખ નહીં ને એટલો લૂંટવાનો શોખ.
ઉતરો ના એટલે કરવાના છોકરો લૂંટવાનો શોખ બહુ, લૂંટવાનો બહુ શોખ.
એટલે એક દાડો શોખ પૂરો કરી દેવાનો એમનો પર, એટલે શોખ પૂરો થઈ જાય.
હમ પણ એકદમ લઈએ ચાર પાંચ પતંગ લઈ આલો ને, જફા જતી રે.
એટલે આ કેટલા રોજ વીસ રૂપિયા વાપરવા લઈ જાય રોજ, કોઈ આપે તો એ લાવવાનું, આપણે કોઈ નોકરી કરીએ?
સેદાજી એ બધી વાત તો બરાબર, પણ ઓના જેટલો શોખ આપણો નહીં હતો, પણ અત્યારે તો શું જગાવે,
હમ વાત સાચી.
ના ના, આપણે હાલી ઉતરાયણમાં આપણો શોખ પૂરો કરીએ, પતંગો ચરાવીએ આપણે, આ લૂંટીએ ખરા ને ચરાવશીએ ખરા.
હમ હમ વાત સાચી.
હા
નકર આપણે પહેલાની ઉતરાયણની વાત ના થાય હો.
ના ના,
અરે આ પીપુજી હું વાત કરું, હું આટલે કૂદકો મારું ને પતંગ પતંગ ઝોલો આમ આમ વાટ કૂદ જતો હતો. શું વાત કરો તમે?
હા, પેલા બહુ દોડે બતુજી.
એટલે પેલા ખેતરમાં આ બચુજી તમે જોવો તો વહરા લઈને એવા દોડે તે.
આખી વાટ કૂદી નાખું. શું વાત કરો તમે?
ના ના, એવું હતું
પેલા વારે ઉડો દોડે બતુજી,
હા હા, શું વાત કરો?
આખા ગામની પતંગો લૂંટી લાવતા હતા.
તાન જેટલી ચરાવવાનો શોખ ને એટલી લૂંટવાનો શોખ હતો.
ના હોય
ઝોલાય બહુ પકડે બતુજી તો.
તાન એક વખત તો ટોટે ભાઈ ગયો તો.
એટલે પેલા ખેતરમાં વહરા કાપવા જાય ખરા બપોરે તો નહીં.
તાન
તો હું કહું
પતંગો માટે.
તાન હા
ભગાજી, આપણે ઉત્તરાયણના દાડે પીપુજી બતુજી બધાએ જવાનીનો વટ કાપવો પતંગો ચરાઈ.
હો
હો,
હા, ફેર તો એવું કોક કરવું. સાચી વાત.
હો હો.
મજા આવે,
એમને એવું લાગવું જોઈએ કે ના ના આ ડોહાઓ આપણી પતંગો કાપી ગયા, કેમ કે વટ તો રાખવો પડશે ને.
રાખવું પડે
પછી
હવે પતંગો ચગાવી અને લૂંટ્યું એમ બધું કરવું.
બધું કરવું.
તોરા લુગડો પહેરીએ ને વટ ના રાખીએ તો નકોમું પડે. એટલે આપણે પતંગ
હમ અરે આ પીપુજી ફૂટા એક પતંગો દાદા પતંગો ખેંચતા હતા, પૂછજો ખાલી, આમ કોઈનું આબા ના દે.
હા,
તાન
તો હું કહું બધું જે ઉત્તરાયણના દાડે તમે આવજો પા.
હા, આપણે આવશું ચોક્કસ.
આમ પતંગો પતંગો
ના ના, ફેર તો વહેલા પાંચ વાગે ઉઠીને બૂમ પડાવી.
આ ફેર તો જવાનું એવું પતંગો અહીં પતંગો લાવવાની આપડે.
હા હો,
હા,
તાન બે વસાડી લાવવાની આપે તો
પેલી લાડવા વાળી ને બધી લાવવાની આપડે.
આ ખંભાત જવો, ખંભાત પતંગો લે ફેર તો પંજાબી
હા હા હો, જીએ જીએ ઉતાર.
શિવા માંજા લાવી આપે દોરી એક
પતંગો
હમ હમ હા, લાવવાની લાવવાની.
એકનું કાપી નાખો.
મારા બે લાડવાનો ફોટો છપાઈને ચોંટાડી દેવો પતંગ પાછળ, લોકો લાડવાને જ જોઈ રહી.
ના ના, ચો. ઓહો, આપી લાડવાની પતંગ આવે.
હા,
હા એ બરાબર. ઓહો, અત્યારે તો એ પેલા તો પેલી પતંગો મળતી હતી ખબર ને? હવે તો પતંગ એવી નહીં આવતી, પણ પતંગો મૂકીએ બહુ થઈ ગઈ યાર.
પેલા ઘરે બનાવવાની કોશિશ તો કરતા લે, અમે જેના હતા ને તે મેન્યુ લાવીએ ને
હમ હા, પેલી કોથરી પેલી કોથરી કાપીને ખબર બનાવતા આપડે.
અત્યારે તો બધું પેલી પંજાબી પતંગ નહીં હોતી એ ફેમસ છે.
હા, ઓહો, પણ તો મૂકી બહુ હતી પૂછી યાર.
હોય એરી લાવીએ ફેર તો.
ના ના, બહુ ભાવ નહીં એનો.
ના ના, મૂકી વધારે હે યાર.
મૂકીએ પણ આપણે શોખ થયો મૂકો,
આપડે પેલો ટીનિયન છોકરો કહેતો તો મૂકી બહુ હોય યાર.
આપણે શોખ થયો કયો
ના એ વાત તો સાચી.
ના ના, હાલ ફેર તો એરી જ લાવી તાન.
તાર પછી આપણે પંજાબ જ લાવી છે.
ના ના, લાવશું લાવશું.
અને બે ત્રણ ઢાલ લાવીએ મોટા મોટા.
શું કીધું?
હમ ભાઈ પચા લાવશું, પણ લાવશું ખરા.
ના બરાબર, પચાસ લાવી લાવી ખરી.
લાંબી શું કેવું?
તમારું
જો ધાબા પર ચડીને આપણે હોકારા કરશું ને એટલે શું થાય ખબર?
હમ
ડોશીઓ દોરા કાઢશે.
વાત સાચી.
તમને લાગે એમ, પણ ડોશીઓ જબરી હે આપણી, તમને લાગે એમ.
વાત સાચી. ના ના, હું ચશ્મા લાવી બે, આ ચશ્મા માં તો પહેરવા ચશ્મા તો પીપળું છે
ચશ્મા જ જોહે, પીપળું જોહે, ચશ્મા જોહે.
પણ આપણે કોઈની વાત મગજમાં લેવાની નહીં ને,
તમારું.
નહીં,
આપણે જવાનીનો વટ કાપવો એટલે કાપવો, બરોબર?
રાતે બીવરા માટે પેલું મોરું લાવવું, મોકરા પેલું આવે ને છોકરા,
તમે ચેવી દોરી લાવવાના બચુજી?
ઓવો ઓવો
એ મોડા તો લાવી આવે ફેર વદરાનો ને મોકરાનો ને
પેલું વાદળાનું કેવું આવે.
લ્યા
બધે.
હમ
પેલા તો પીપુરા ને બીપુરા હતો, પણ અત્યારે તો તમે જુઓ, તમે પતંગો વાળવા દો ને તો પીપુરો એ વલ્લાવો ને પેલું મોરું એ વલ્લાવો.
હમ વાત સાચી.
અત્યારે તો જેટલું બધું નેહર્યું, તમે પતંગો લેવાનું ભૂલી જાઓ એટલું વસ્તુ બજારમાં વેચવા નેહરી ગયું.
એટલે આ ફેર તો પેલો લોબુ લસ લાબુ પીપુરું.
પેલું મોટું આવે રે ને.
હો હો.
પેલું ભોન દઈને વાગે એ
એટલે પીપુજી આપણો વખત ચો આ ફીકર ને બીકર હતો, તાર આમાં તો છોકરા એવું ધામ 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 એવું મેલા ને કોઈ વાગે ખબર ના પડે,
કશું નતું.
હમ
પણ છોકરા બધા નાચતા હોય કૂદતા હોય,
નકર આપડે તો મોં હોકરા મોક જ કરતા હોય.
તાર બધું વકા વક થતું હોય ખાલી.
તાન
હું
બાપા બાપા મારી વાત સાંભળો, આટલી ઉંમરે આ બધું ના હો ભાઈ યાર. તમારે
બધું કોઈ બાપા જિંદા નહીં,
એટલે પીપુ
તું વાત કરતો એટલે તે નહીં જોઈ ને એટલી ઉતરાયણ અમે જોઈએ.
કોઈ મરી ગયા
હા,
હા,
હા? આમ
પેલી બા ઘેર કાંઈ થાય યાર, તમે વાત ના સમજતા નહીં.
આમ બાપા જિંદા ના બરે બા જુઓ બાકુ બાગવાન થાય થાય.
અલે આ આ ભાઈ પતંગ ચગાવે ને એટલે કોઈની તાકાત નથી કે આમ કોઈની પતંગ ચગવા દે. બે ભાઈ એવા બે પતંગ ચગાવે, તમે તો હું પતંગ ચગાવ.
એટલે અરે ખેંચા એટલે તું જોવું તો આ ખેંચે ને તાર બાપો એટલે આટલા બધું ઉડી જાય, તો જોવાય ના મળે.
તાર તાર
એટલે ક્યાં એટલે પહાડ મોણ તોય પડી જાય.
તાર
તાન
ત્યાં નહીં માગતો.
પીવાનું તો જોઈ ગયું, પણ તો બાપા ઊંધિયું ખાઈ ગયા ને તો ઊંધિયું ઊંધું જ થશે કર્મ.
તો પતી ગયું. તાન
પણ ઉતરણ કરવાની એટલે કરવાની, ભલે કિલો ઊંધિયું ખાઈ જવું પડે પણ ઊંધું જ કરવું હ.
કરવાની હવ હવ તાર તાર
અને ચશ્મા કેવા લાવવા હાલ ફેર? ચશ્મા લાવવા પડે ને.
હવે ચશ્મા તો લાવવા પડી.
ચશ્મા બધું લાવવું પડશે. જો કાકા અરે કહે ને કે તા બા બે ઝઘડો તો હે, શોખ ના કરાય, પણ પેલા જવાનીમાં માર વાગતો બૈરાનો, પણ અત્યારની ડોશીઓના મામા તાકાત નહીં કે નહીં આપણામાં.
હમ
અત્યારે હું ડોશીઓ મારે,
સાચી વાત.
તાર
એટલે આપણો શોખ પૂરો કરવાનો.
કરવાનું કરવાનું.
મારે તો પેલા ચશ્મા લાવવા હની સિંહના, એક નંબર.
હા, હું તો પેલા કારા કારા આવે ને એ જ લાવવા માટે.
તમારે ચાલો લાવવા ગગાજી?
આપડે પેલા આવે ને ટ્રેલર પિક્ચર ના
હા હા,
હમ
એક નંબર પી એ રહ્યું.
મારે તો મોતિયાના ચશ્મા પડ્યા
હા, એવા ના
એવા ના ચાલે યાર.
તા એરા થોડા નાહી દેવાતા યાર, નહીં બધું પૈસા નહીં યાર.
ચાલે યાર. એવું તો એવું એવા પહેરાતા હે
ચાલો મોતિયાના
તમે સો રૂપિયા ચશ્મા
કોક હશે
ચશ્મા
આવો,
બુડા. તમે તમે ભલા મોણા, હું આટલા મોટા મોણો થઈને એવા ચશ્મા પહેરશો?
એટલે એ તો આપડે જઈ અંગાત લાવી આવી મસ્ત.
તાન તું ભૂલું, તમે જે ચશ્મા લાવો એમાં પેલો સૂર્ય હેઠે વસોમાં આવે, જે મોતિયાના પહેરે ને એમાં નહીં દેખાય.
ના ના, એ તો પણ એ તો કોક નો મોતી હોય એના માટે ભાઈ પતંગ દેખાય નહીં પછી પતંગ
તે મારા મોતિયાના પોતાના પહેરવાના પડે રહ્યા,
તારું બુશ દેખાય પતંગ તમને.
ના એ તો આપડે લાવી છે તાજી મસ્ત ચશ્મા લાવી આવ તમે.
તારો અમરતા નહીં.
થોડાક ઊંચા કરી દેવાના ને કાપવાનું થાય વખત.
એ બધી વાત જાય, દોરી ચી લાવવાની કયો પેલા
દોરી પીવડાવવાનો વિચાર. હ
કેવી?
હા, હવે તો પીવરાઈ દઈશું આપણે જઈશું ને.
અને આપણે પીપુજી
કેમ કે ફિરકીમાં તો કેવું થાય,
આપણે શિવમ માંજા લાવીએ ઘસાયેલી.
હવે ઘસાયેલી જ લાવી, ગહી જ નાખે ડાયરેક્ટ નહીં.
હમ હવ હવ.
તમારું મેલો ને મારો વિચાર, મારા ઓલે હું લાવ્યો?
એને પચાસ ફિરકું લઈ આવજો પેલું દૂસ.
એ તો આવી જાય.
હો
તારી તારે બહુ ટેન્શન લેવાનું નહીં, તારું વસ્તુ આવી જશે.
હા,
તને બળેલી લાવી એટલે બળેલી
ના, મારે તો ઓરિજિનલ લાવવાની.
બરેલી દોરી ચાલે
એવું ના ચાલે.
તાર
આમ કાપી જો, આમ ફર્સ્ટ ફર્સ્ટ પતંગો કાપે એ તા.
અલે અમે લાવી કોઈ કોમી ના હોય,
એવી જ લાવવાની.
તાર.
ફસ ફસ કાઢો, ચપ્પુ હોય તો ફસ ફસ કાપ, કોકના બૂચા બૂચા ના વેરી કાઢતો પછી તું.
બધું જે આપણે હે ને માં હારી આવજો તમે, આપણે જયું કરી દોરી પીવડાવી લઈએ.
હવ બસ આપણે બે પીવડે લાવશું,
કેમ કે ફિરકીમાં તો હું તારે છેતરાઈ જવાય, ઉપર જ બેઠેલી આવે, ગામની ભાગોળી પતંગ નહીં પોકતી ને ફિરકું ખાલી થઈ જાય.
છેતરાઈ જવાય. આ એટલે ઓમ ખોલવા છીએ શીરવાય, અરે ઓમ શીરવાય, પાવ શીરવાય. આ એક છોકરો લાવ્યો તો હું જોયો તો તન બચારો જો પાવ ફેરચીનો લેવા ગયો,
હા હા એવું તો
ચાલુ ઉતરો ને બચારો ફેરચીનો લેવા ગયો. લે શું કરે, એટલે આવું થાય.
કહો તો મને પૈસા આલ દેજે, હું લઈ આય.
ના ભાઈ, તને પૈસા લે તો ઓહો હો હો, તો તો હિસાબ લેતા લેતા મહિનો થઈ જાય મારો.
ના ભાઈ તું છેતરાઈ જવા. ઓહો
મારા ભાઈબંધ અંગાત જાય, વાંધો નહીં.
ના
આરો ખાઈ ના તો શું વાત કરો.
અને કઈ ને કશું વાર ના લાવે.
અમે લાવતા ના આવડે લે કશું. એટલે ફૂદો પતંગ લઈને આવો રૂપિયા શું ખબર
આપડે
હા
પડે અમને.
દાદાજી ઉતરાયણના આમાં તઈને જ દાડા બાકી હે, આપણે કાલ જઈને લઈ આવી પડે હો.
હા હા તે કાલ લઈ આવીએ.
હો કાલ લઈ
ચોકન જવાના તમે?
તમે તમને તો સારું જગ્યા હોય એ કહો તો આપણે જઈએ.
હા ઓછા પૈસા લેતો તો તમે બી લઈ લેશું.
અમાર બેની ઓળખીતા હોય કન કલોલમાં
ઓવ
હા હા તો એ જઈશું યાર, શું વાંધો.
હા તો એ જઈએ.
બધી પતંગો મળી આવે કન.
જે લઈ આવ્યું હોય તમારો,
દોરી પીવડાવે.
હા તે લઈ આવીએ આપણે.
અને ભાવ વ્યાજબી કરી આલશે.
ક્ષેત્રને પાછા જોજો હો, જૂનો માલ ના લઈ આપી પૂછ્યું.
ના ના, એક નંબર માલ રાખે.
હા તો કાલ હોજી આવી જજો, આપણે બધા જયું બરાબર અંગાત.
હા હો પાકું.
હેલો વિપુજી આપણે જયું.
પતંગો ચી ખબર હે બચુજી?
હા શું કેવું, બરાબર ને?
પતંગો ખેંચે ની તગે ની નીકળે, એક
હમ
હા બરાબર.
પતંગ ના બગડે.
હેલો વિપુજી આપણે
હા અમે આપણને ઓછું કહેતા એવી ટકા બગાડી હોય તો
આવ
માં ઊંઘ્યા તાન બે
ફાવે ને યાર.
રજા લઈએ અમે.
હો
હા
હો
એ હા હો ને એ હા
હા.
હેલો તાન હો, કાલ મળીએ.
કૂતરું ના કરે જોઈને જઈએ.
જોજો પા. હા.